તો હાલો મિત્રો, ડાયરાન રામ રામ, કેમ છો? આઈ આમ I hope મજામાં હશો તમે બધા. ને આજે કાલે હું લાઈવ પર આવ્યો હતો મિત્રો, તો દરબારગઢ પર jamnagar ગામમાં ગયા હતા, એ પણ તમે લાઈવમાં જોઈ લેજો મિત્રો. ને બાંધણીની સાડી ને જે કંઈ જોવું હોય એ બધું મેં બતાવેલું છે. ને અત્યારે બેન જો shilay mashin આવ્યું છે, તો આજે જ ક્યારેય બેને shilay mashin ઉપર આજે જ બેસી ગયા છે બેન, અને અત્યારે કંઈક સીવી રહ્યા છે. તો ચાલો હું તમને બતાવું કે બેન આજ પેલા દિવસે અભ્યાસમાં શું કરી રહ્યા છે. તો બેન અત્યારે બેક કેમેરો કરી ને બતાવું હું કે આ સાઈડ બેસશો બેન, તો મિત્રો એ પણ આપણે જોઈ શકશે.
હમ.
તો આવી ગયું છે નવું shilay mashin મિત્રો. તો હું ઓલી સાઈડ બેક કેમેરો કરીને દેખાડું. જો બેન અહીંયા બેઠા છે. તો મિત્રો જોઈ શકો કે બેન હે એ અત્યારે સિલાઈ કરે છે. બેને આજે આ જોડી બતાવો જ મિત્રો. તો
આજે જો ચોરી સીવી છે, કેવી સીવાણી મને કેજો જરીક મિત્રો.
બેને થેલી હીવી છે મિત્રો. બેને જોડી હીવી લીધી છે મિત્રો થેલી.
મિની સિલાઈ મશીનમાં પેલા જોરીનું ઉદ્ઘાટન કર્યું અમે કે કેવી બને.
બેન હે એને કેદીકની ઈચ્છા હતી હંસાની, તો હવે આજે
આ આવડી હાલે મિત્રો મિની સિલાઈ મશીન. તમારે જે આવી રીતના કંઈ સીવવું હોય કે કોલછેડા સાડીઓના કરવા હોય તો એ માટે ઘર માટે હાલે, બાકી મોટું ન સીવી શકો તમે કપડાં, ડ્રેસ કે એ કંઈ સીવી ન શકો મિત્રો. તો એવું બધું છે ને આ એવું જોઈએ ને ભેગું તમને દેખાડી દઉં. આ છે કોકડિયું, દળિયું, રીલની દળિયું એવ્યું, પછી આ માપ લેવા માટે
હમ
ને કાતર આવી છે, કેંચી ને આ કોકડિયું એવી છે, શિયાર ને ભૂઈ ને એ બધું આવી ગયું છે એના ભેગું. આ આનીથી તો કરી શકીએ આપણે હાથથી, તો હમણાં ચાલુ કરીને દેખાડું તમને.
બેન હમણાં તમને દેખાડશે કઈ રીતે કરે.
આ મારો ફિટિંગ કરવાનું છે, સ્લીવ ફિટિંગ કરવાની છે બાઈ જભાની, તો હું ફિટ કરું છું.
તો મિત્રોને દેખાડો ને બે બેન, એમાં શું મિત્રો જોશે.
હા જો
તો મિત્રો આવી રીતના બેન સિલાઈ કરે છે આજ. તો આપણે આજ જોવું કે બેન કઈ રીતના સિલાઈ કરે, કારણ કે પ્રથમ પડાવે બેન પહોંચી ગયા છે ઠેલી બનાવીને હવે સ્લીવ કરે છે મિત્રો અત્યારે. તો બેનને કહીશ કે માપ પહેલાં તમારા સ્લીવનો લઈ લીધો હોય પછી જ કરજો, નકર સિલાઈ કાઢવી જોશે.
ના ના, એ તો આ બહુ મોરી છે ને ફીટ થોડી કરવી.
હમ તો મિત્રો જો આવી રીતના થશે આની સિલાઈ. તો હા,
તો જોજો હવે.
એમ ત્યાંથી કંઈ
તો મિત્રો હું સિલાઈ કરું છું ઓલી, તમે જોજો.
હા કરો કરો મિત્રો જોશે એ દબાવવાનું.
તો જો મિત્રો સિલાઈ
તો મિત્રો આવી રીતના સિલાઈ થાય છે, તો જોઈ શકો આ સિલાઈ છે. ને આ લાઇટ આપણે ઓન ઓફ કરી શકીએ મિત્રો. ઓફ બંધ કરી દીધી તો તમને દેખાશે મિત્રો. તો આવી રીતના સંતાનું કામ ચાલી રહ્યું છે અત્યારે.
જો
ને બેને સિલાઈ કરી લીધી ને બંધ કરી દેજો બાજુ, અહીંથી બંધ કરી દેવાનું છે મિત્રો.
પણ ભૂલાઈ.
તો બેન હે એ અત્યારે સોય પહેરવે છે, જો કે ઝીણું કામ હોય તો બેનને
લાઈટ આપેલી છે મિત્રો.
તોય પણ નથી દેખાતું અમને કે સોયનું કાણું ક્યાં હે. તો મિત્રો એવું કંઈક છે. બેન હે અત્યારે જો સંતો હે એના ઉપર બેઠી છે અને બહુ મોટા મોટા કામ લે છે હાથમાં. તો તમારે કોઈને આ નાના સંતે મોટા કામ કરાવવા હોય તો હું અત્યારે ના પાડું છું તમને પણ કે ન આપી શકાય.
ઓશિકાના
કારીગર આપણો હજી રેડી નથી થયો.
ઓહિકાન કવર ને હોય એ બધી હીવે હતી મિત્રો.
હમ તો એના નીચેથી દોરો પહેરવી દીધો ને.
હા
તો મિત્રો સિલાઈ થઈ ગઈ, બહુ મસ્ત સિલાઈ થઈ.
જો સિલાઈ ઝીણી આપણે હે ને જે સાઈઝની કરવી હોય એ સાઈઝની થાય મિત્રો. અહીંથી કે મોટી સિલાઈ કરવી હોય એ થાય, ઝીણી કરવી હોય તો એ થાય, પણ હે ને ઝીણી જ કરાય, કેમ કે દોરા ન દેખાય એ માટે ઝીણી જ કરાય સિલાઈ. તો આ જોઈ શકો છો સિલાઈ મેં કરી લીધી મારી સ્લીવ બાયમાં.
હમ આવી સિલાઈ થઈ, દેખાય નહીં, બહુ મસ્ત મસ્ત કરી.
હવે બીજી સ્લીવમાં કરે નાખા.
તો કાજલબેન મિત્રોને એ જણાવજો કે સંતામાં અભ્યાસ કરતા તમને કેટલો સમય થયો?
હા, આજ પેલો દી છે મિત્રો.
તો જોયું મિત્રો કે આજ પહેલા દિવસે
ઈ આ એક જ વાર હોય મિત્રો, આપણે આવડી જાય ને દેવ યુટ્યુબમાં બધાય જો કે આ વિડીયાને આપેલા છે, તમે જોઈને પણ શીખી શકો છો.
ને ઓલો પાટલો આપણો
હા હેલું જ છે, તમે ઘરે લઈ લેજો લેવું હોય તો.
આપણો બાજોટ છે એ ઠાવકો રાખજો, કારણ કે બાજોટે આપણે બેસવું પડશે હમણાં.
તો હવે પાછી આમાં કરી લઉં પાછું.
તો બેન હે એ મિત્રો આજ પહેલી વાર સીવે છે, તો જોઈએ આપણે સિલાઈ કેવી થાય છે, સંચાનું કેવું કામ છે એ, અને તમને હું બતાડું છું મિત્રો. ને એ દોરો હા હવે નીચે કરી નાખશે બેન હમણાં ઓલી સાઈડથી, એટલે હા, અને પછી આ બટન દબાવીને ચાલુ કરશે એટલે થઈ જશે એકવાર.
આ ઝીણી જ લેવી એટલે પાહે પાહેથી આમ કરવાની મિત્રો,
તો બે મિત્રો આવી રીતના થતી જાય છે સિલાઈ. અને બેનની સ્લીવ બહુ મોટી છે એટલે આપણે જોઈ શકીએ કે બાજુ બાજુમાંથી તો સીધી રાખો,
પૈસે જ ભાગે.
બંધ કરી દેવાનું હોય
હા
ઓલી સાઈડથી.
તો મિત્રો, જૂની સિલાઈ બાજુમાં હે એ કાઢી નાખવું, પછી પાછી કરી નાખવું, હજી એક વાર બે વાર કરી નાખવું એટલે પાછું હરખો ફિટ જાય નહીં મિત્રો. એટલે મારે સ્લીવ ફિટ કરવાની હતી, કેમ કે આ હે ને બહેણે હતી, કાઢી નાખું.
તો મિત્રો જો આવી રીતના છે આપણે હંસાનું કામ ને ફિટિંગ પર ચાલુ અહીંથી કરવાનો છે, પછી આ લાઇટ પર બંધ અહીંથી કરવાની છે મિત્રો.
બહુ સરસ છે, આમ દેખાય. હા,
તો ચાલો હવે આવી રીતના છે મિત્રો. ને આ અહીંથી આપણે કોકડી છે એક ફિટ કરવાની ને એક અંદર હોય. તમને તો જો કે ખબર જ હશે, બેનને વધારે ખબર.
આ રહી જો અંદર આ કોકડી આવે છે મિત્રો, જોઈ શકો છો. ને એ આપણે આમ કાઢીને નાખી શકીએ ગમે એ વ્હાઈટ આ કોકડી દેખાય છે તમને જો,
હા હા મિત્રો, એવી રીતના
તો એ રીતના છે. હવે
બેન પાસે ફિટ કરી દઈએ ને
કોકડી આપણે ઢક્કણ પાછું આમ આપણે ફિટ કરવાનું છે.
સરખું નથી થતું, હજી ઘીસીએ ઘીસી નથી આવતું બેનથી, તો નહીં થાય, હજી સરખું ફિટ કરવાનું રહેશે. પાછું કાઢીને કરો બેન, હજી નથી થતું, તો હજી ઘીસીએ ઘીસી. જો મિત્ર આ કોકડીનો દોરો હોય એને આપણે કઈ રીતના પહેરવવાનું, લાઇટ ઓફ કરી દઉં તો તમને દેખાય કદાચ કે નવા મિત્રો હોય ને આ સંચો લીધો હોય ને ન આવડતું હોય તો એના માટે છે. જોકે શીખી શકો તમે મિત્રો.
પેલા અહીંથી કેટલી જગ્યાએથી દોરો નાખવાનો, જો અહીંથી નાખવાનો પેલા, પછી અહીંથી નાખવાનો, પછી અહીંથી હજી પાછો એકવાર અહીંથી નાખવાનો, જોઈ શકો છો.
મિત્રો આટલી ડિટેલ્સથી મારા સિવાય કોઈ નહીં દેખાડે તમને. તો બેન પહેરવી લઈએ દોરો, સોય દોરો. તો મિત્રો એવી રીતના છે બધું, બેન છે એ સોય દોરો પહેરવી લે છે. પછી આપણે પાછી સ્લીવ બેન ફિટ કરશે એ જોશું.
હા,
અને આ નવું મિની shilay mashin છે, તો આપણે આજે જોશું ને એમનેમ ન ચાલવા દો બેન.
મજામાં હશો?
જયેશભાઈ મારી ખુરશી આવી ગયા સમજાવવા.
તો મિત્રો, હું તમને સમજાવવા માટે આવ્યો હતો.
સરખું સમજાવજે ભાઈ.
મેં કીધું તો મિત્રો આમ સમજશે, બેનથી નહીં સમજે.
હું પણ જયેશભાઈ પાસે શીખી થોડું થોડું મિત્રો, એની બુદ્ધિ વધારે પૂગે, મને ઓછી પૂગે એટલે.
તો હા મિત્રો, મેં યુટ્યુબમાંથી તો બેનની સ્લીવ છે એ મિત્રો કેમ સીવવાની એ હું તમને કહું આજે. જોકે મારો પહેલો અનુભવ છે મિત્રો આજે ને મિત્રો સાથે કે કઈ રીતના સિલાઈ કરવાની. તો બેનને તમને બતાડવા હાટું કહું છું, જોકે મારું આ કામ નથી મિત્રો,
મને આવડે હજી, એવું નથી કંઈ, તમારે સામે જ કરી એમણે.
તમને હું શીખડાવવા હાટું કહું. તો બેન, આ સંચાને શું ફિટ કરવાનું છે?
આ સ્લીવ જો મારી એક બાઈ છે, એક બાઈ મી કરી, એક બે એક બાઈ જયેશભાઈ કરી.
તો મિત્રો, જો ડિટેલ્સથી હું તમને સમજાવીશ, કારણ કે બેન તમને નહીં બેન તમને નહીં સમજાવી શકે એટલે હું કહું છું.
ઊભો રે, આલે હું ખોલે દે, આ વા દેખાય.
તો આ છે લાઇટ ચાલુ કરવાનું, ઓન કરવાનું. જોવો, આ બટન છે એ ઓન થાય, લાઇટ થઈ ગઈ મિત્રો, ને અહીંથી પાછી બંધ થશે, જોઈ શકશો તમે, જોઈ લેજો મિત્રો, હું બતાવું તમને. અહીંથી પાછી બંધ થશે. ને આ છે એ પ્લસ માઇનસનું છે મિત્રો, કે જે મોટી સિલાઈ જોતી હોય, આ છે ઝીણી જોતી હોય.
તમારે જેટલી મોટી સિલાઈ કરવી હોય તેટલી ઝીણી.
અને અહીંયા તો કોકડી છે એ તો આપણે હમણાં જોયું. તો હવે ને આ છે એ મિત્રો, અહીંથી આપણે આખી એક રીલ રહી જાય, આપણે આ આ રહી જાય એક મિત્રો, દોરાન દડી આખી આમાં આવી રીતના ફિટ થઈ જાય મિત્રો. એ તો એકેય કલર નથી જોતા જો કે અત્યારે આપણે ને આપણે આને હાથેથી પણ આવી રીતના પગમાં પગ પગેથી એ ઇલેક્ટ્રિક મિત્રો, તો આમ પણ આપણે કરી શકીએ. જો હું અહીંથી જેમ કપડું જ રાખીને કરું હું તો તમને ખ્યાલ પડશે મિત્રો.
આ આ માઉસ કોમ્પ્યુટરમાં મિત્રો માઉસ હોય ઈ તો જયેશભાઈ આ હે જો, તો અહીંથી સ્લીવ આખી હીવવાની હે, બે બે આંગર આલ્યો.
એવું હે કરવાનું, એવું કરવાનું મિત્રો, તમને દેખાડવા મારે શું શું કરવું પડે છે.
તો જો જયેશભાઈ મેં સરખી સિલાઈ લીધી, ઈ અસલ લીહે.
તો જો કે મેં તો કોઈ દિવસ મિત્રો સંચો જ મારા જીવનમાં પહેલી વાર આ તમને દેખાડવા ક્યાંથી શરૂઆત કરવાની હોય.
મારે સ્લીવ કરવાની હે બાય ફિટિંગ. અહીંથી કર,
જો કે બેન આગળથી અત્યારે હું શીખીને તમને શીખાડું મિત્રો, બેન આગળથી શીખીને શીખાડું હું તમને.
આમથી સીધું.
તો એક મિનિટ મિત્રો, અને આવી રીતના કરવાની હોય સિલાઈ. જોકે મારા માટે તો મોટી વાત છે નહીં, કારણ કે હું કોક કોક દિવસ કોઈ દિવસ બેઠો નથી કે આ પહેલી વાર બેઠો. તો તમે મારા ક્લાસીસમાં રોજ જોઈન કરજો મિત્રો.
તો ચાર્જ કંઈ છે નહીં મિત્રો, મફતમાં હે, શીખી જાવ તો મને કોક દી ચોરી હીવીને દઈ જાજો.
ભાઈ દૂધ લેવા જાય એટલે કાંઈ આવી.
તો અહીંથી એટલી જ રાખવી ને, તમને ખબર છે ને.
હા હા, થોડીક આમ રહી બ હા બ ત્યાંથી સીધું ઝીણી ઝીણી લીજે એટલી તરત થાય.
તો મિત્રો જો આપણે આ બધું રેડી છે ને હવે આ બટન બતાવજો મિત્રો. જો આપણે લાઇટ ઓન કરી લીધી મિત્રો, અને પછી હવે આપણે આ બટન દબાવી દીધું.
લાઇટ થઈ ગઈ છે. હા, હવે આ બીજું
તો બટન દબાવ્યા પછી મિત્રો આપણે આ સિલાઈ થાય છે અત્યારે, અને હાવ બાજુ બાજુ લેશું મિત્રો આપણે સિલાઈ, એટલે સિલાઈમાં કંઈ વાંધો નહીં આવે મિત્રો.
દેખાય
અને આવી રીતના સિલાઈ લેવાની છે મિત્રો, અને સાવ સહેલું છે મિત્રો સિલાઈ લેવી. ને આપણે કરી દઈશું સંચાને બંધ, અને આ પછી ઉપર કરી લેશું મિત્રો.
થઈ ગઈ સિલાઈ. જો
અને આ જે દોરો ખેંચાયેલો હોય એ આ મામું છે, જો હવે હું કહું છું મિત્રો કે આ દોરાની આટલી સિલાઈઓ અહીંયા સુધી છે. તો હવે આપણે આને અહીંથી કટ કરી નાખશું મિત્રો. અને આ આ થઈ ગયો હું હંચા વાળો સિલાઈ વાળો મિત્રો.
જો સિલાઈ જયેશભાઈ કરી દીધી છે મને સ્લીવમાં.
તો મને નથી ખબર કે આટલી સહેલી છે મિત્રો સિલાઈ કરવી.
હા લાય હવે આમ દેખાડા ખુલે
હા મિત્રો, વિડીયો બંધ હતો પણ મેં કીધું કે થઈ ગઈ છે સિલાઈ.
થઈ ગઈ છે. એવી રીતના મિત્રો સિલાઈ કરવાની છે. અને આજનું કામ અહીંયા જ પૂરું કરશું.
એવી રીતના એવી રીતના મિત્રો સિલાઈ કરવાની છે. ને તમારે કોઈને કરાવવી હોય તો તમે ક્યાંક આજુબાજુ ટેલર વાળો હોય એને કરાવી લેજો. હું તો ખાલી તમને બતાવવા માટે, ડેમો માટે મિત્રો.
ડેમો આપતો હતો જયેશભાઈ.
તો આ લાઇટ ઓફ બંધ કરી દઈશું આપણે, આ બંધ કરી દઈશું હવે. અને ઓલું ખોખું પડ્યું છે તો હવે એમાં મૂકી દઈશું, કારણ કે આ નવા મેમ્બરને આવતા હજી એક બે દિવસ થયા છે, ત્રણ દિવસ થયા મિત્રો. તો કોઈ ઓપનિંગ નહોતું કર્યું. પણ આજ બેને થેલી સીવી છે, ક્યાં ગઈ એ ભાઈ સાડી, એ ભાઈ સાડી થેલી ક્યાં ગઈ આપણે થેલી?
અરે વાહ, હવે દૂધ લેવા ચાહે જયેશભાઈ.
તો મિત્રો મારે થેલીની બહુ જરૂર હતી, એક થેલીની બહુ જરૂર હતી.
કેમ કે જયેશભાઈ જાય એટલે નાકા તોડે ને આવે પાછી એવા હંસાની તે સીવી હતી એવું કરે.
તો મિત્રો આજે બેને એવી છે, મારો એક કપડાનો શર્ટ હતો
ભાઈના શર્ટમાંથી ઠેલી હીવી નાખી, કેમ કે પહેરતો નહોતો, મેં કીધું લાઈ તો ટ્રાય કરા ઠેલીને કેવી હીવાય હી, તો બહુ અસલ હીવાણી, જોઈ શકો છો.
ને આ હે મિત્રો આપણે ભૂતાનની જગ્યાએથી વચ્ચેથી બેન પટા લીધેલા છે. તો મેં કીધું મિત્રો સાથે બધું ફૂલ સર્ચ કરી દઉં, ચોરામાં કંઈ કરવું હોય તો.
તો આ ચોરી હે, કાંઈ ફ્રૂટ કે ભરવું હોય તો ભરે હકો.
તો મિત્રો એવી રીતના છે.
એ હીવું.
ને ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને લાઈવમાં કાલે jamnagar ગયો તો એ વિડીયો પર લાઈવ જોડાણો હતો હું.
એમાંય નવી બાંધણીયું છે.
એ પણ તમે બાંધણીઓ છે, ચણિયા ચોળી છે મિત્રો. પછી જે એકો એક બાંધણીયું નામ સાથે હું તમને લાઈવ વિડીયામાં છે મિત્રો, તો તમે જાજો, જોજો.
જયેશભાઈના લાઈવ વિડીયામાં જાજો, જોઈ આવજો.
અને કોઈને મગાવવી હોય તો એમાં મેં કાર્ડ લિંક પર દીધેલી છે, તો તમે જોઈ શકો, જાણી શકો. અને બસ આવી રીતના તમારે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, પ્રેમ દેજો તમારો. તો આપણે આજે આ મિની સિલાઈ મશીનની દેખાડી દીધું મેં તમને. જોકે હવે બેન જ્યારે બેસશે ત્યારે ક્યારેક દેખાડીશ, બેન આગળ ટાઈમ હશે ત્યારે મિત્રો.
હા,
તો આવી આવું બધું હતું. ને બાકી તમારે શું ચાલે છે એ તમે લાઈવમાં હું જોડાઈશ ત્યારે કહી દેજો મિત્રો. તો ચાલો હવે આપણે રજા લઈએ મિત્રો. અને બેન
આજ સાંજે લાઈવ આવશે જયેશભાઈ, તો તમે બધા જોડાઈ જાજો, જોડાવવું હોય.
મિત્રો, તો આજ સાંજે હું લાઈવ આવવાનો છું અને બેન પણ આવશે લાઈવ, કદાચ ટાઈમ હશે એને તો, નકર હું આવીશ લાઈવ.
હા,
તો આજ સાંજે આપણે લાઈવમાં વાત કરશું મિત્રો. તો જે નવા લોકો છે એ બધા લોકોને હું કહું છું કે આજ લાઈવમાં હું આવવાનો છું. આ વિડીયો જોવો તો દસ વાગ્યા પછી કે ગમે ત્યારે ટાઈમ મળશે ત્યારે તો જરૂર આપણે લાઈવમાં વાત કરશું. અને તમારા સવાલો જે કોઈ હશે એનો જવાબ તો હું આપીશ, તો તમે પ્રશ્ન પૂછી શકો લાઈવમાં. ને બધાને જય માતાજી, જય શ્રી કોતરમાં, હર હર મહાદેવ. તો પાછા જ મળશું આપણે નવા બ્લોગ સાથે. ને કાલે મેં કેમ નહોતો મૂક્યો વિડીયો, કારણ કે હું લાઈવમાં ગયો હતો મિત્રો, ને બહારથી મિત્રો હતા એટલે લાઈવમાં મેં વિડીયો ઉતાર્યો હતો.
પાછું મોડું થઈ ગયું હતું.
એટલે તમે હવે લાઈવમાં જોઈ શકશો મિત્રો એ કાલે. તો બસ એ જ વાત મિત્રો, તમે જોઈ લેજો આખું jamnagar ગામમાં લીંડી બજાર, ચાંદી બજાર, પછી બધી બજારો મેં કાલે લાઈવમાં દેખાડી. અને સાડીઓ પણ ઘણી બધી બાંધણીઓની દેખાડેલી છે. તો બસ એ જ વાત કરવા માગતો હતો મિત્રોને, આ એક નવી જાણકારી તમારા સુધી. તો બાય બાય મિત્રો, આવજો બધાને, ડાયરાને રામ રામ.